અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબાવાડમાં આવેલ સૈજપુર ગોપાલપુર ગામ તળાવમાં બાબુલાલ કિશોરભાઈ તડવી નામના યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. ઘટનાની જાણ થતાં અસલાલી ફાયર બ્રિગેડ તેમજ પ્રહલાદનગર ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તળાવમાં ભારે જહેમત બાદ યુવકની લાશને શોધી કાઢી, બહાર કાઢી અને પોલીસને સુપ્રત કરવામાં આવી હતી. સૈજપુર ગોપાલપુર ગામનું આ તળાવ સર્વે નંબર 186માં આવેલું છે અને આશરે 5.5 એકરથી મોટો ઘેરાવો ધરાવે છે. હાલમાં તળાવની તમે જે દુર્દશા જોઈ શકો છો અને દાયકાઓ પહેલાં પણ આની જે દુર્દશા હતી, આ વિસ્તારમાં આવેલી ફેક્ટરીઓના આભારી છે અને રાજ્ય સરકારને આભારી છે. વર્ષ 2012માં આ તળાવના વિકાસ માટે રાજ્ય સરકારના વન પર્યાવરણ મંત્રીના હસ્તે નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે જે બજેટ ફાળવવામાં આવ્યું હતું તે બજેટ ક્યાં પગ કરી ગયું કોઈને ખ્યાલ નથી. વર્ષ 2012માં નવીનીકરણના ખાતમુહૂર્ત પછી 2 વર્ષ સુધી કોઈપણ પ્રકારની વિકાસની કામગીરી હાથ ના ધરવામાં આવતા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ થયેલી. ગામના ગોપાલક સમાજના એક યુવક દ્વારા પીઆઈએલ કરવામાં આવી હતી અને હાઈકોર્ટના જજમેન્ટ પછી પીઆઈએલમાં એવી દાદ માગવામાં આવી હતી કે તળાવની આસપાસ જે દબાણો છે, એમાં ચિરીપાલ ગ્રુપના દબાણો છે અને બીજા જે પણ દબાણો છે, તળાવની ગોળ ફરતે બધા દબાણો છે, તેને દૂર કરવાની અને તળાવનો વિકાસ કરવાની દાદ માગવામાં આવી હતી. હાઈકોર્ટનો આદેશ પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે જીપીસીબીનું પેટનું પાણી હાલ્યું નથી, નથી દબાણ દૂર કરવામાં આવ્યા કે નથી તળાવનો કોઈ વિકાસ કરવામાં આવ્યો. દાયકાઓ પહેલાં પણ આ તળાવ ફેક્ટરીઓના કેમિકલયુક્ત પાણીથી ખદબદતું હતું અને ફેક્ટરીના વેસ્ટેજ ઘન કચરાથી ખદબદતું હતું અને હાલ પણ એ સ્થિતિ છે. તમે તળાવની ગોળ ફરતા ગાંડા બાવળનું સામ્રાજ્ય, ગેરકાયદેસર અતિક્રમણો અને વ્યાપક ગંદકી જોઈ શકો છો. સરકારના સ્વચ્છ અભિયાનના જે લીરે લીરા ઉડાઈ રહ્યા છે. સ્વસ્થ અભિયાન પાછળ, પર્યાવરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે અને જે ચિંતા કરવામાં આવે છે જાહેર આરોગ્ય, પર્યાવરણની સ્વચ્છતાની, તેમાંનું કશું અહીં જોવા નથી મળતું, કારણ કે ભ્રષ્ટ શાસન છે. એટલે આ તળાવનો વિકાસ કરવામાં કોઈને રસ નથી. આ તળાવને ડેવલપ કરવાની મુખ્ય જવાબદારી Gujarat Pollution Control Board, AMC અને નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની હતી, પણ તેમાંથી કોઈ ડોકાતું નથી. માત્ર તેમનો સ્વાર્થ, એમની મેગા લાઇન પસાર કરવાનો હતો અને જે મેગા લાઇન પસાર કરવામાં આવી છે એમાં પણ જે ગેરરીતિ આચરવામાં આવી છે એ જીપીસીબી અને એએમસી જાણે છે. તેમ છતાં જે વર્ષોથી આ વિસ્તાર પ્રદૂષણ અને ગંદકીથી ખદબદી રહ્યો છે, જ્યારે આ તળાવનું નવીનીકરણનું ખાતમુહૂર્ત થયું ત્યાં લોકોને આશા અપેક્ષાઓ હતી કે એક સારી જગ્યાનો વિકાસ થશે, લોકોને હરવા ફરવાની જગ્યા મળશે, સ્મશાનનો વિકાસ થશે. પણ કેમ જાણે શાસક પક્ષના તો કોઈ રસ નથી, ભલે વિકાસની વાતો કરતા હોય, પણ અહીંયા ધારાસભ્ય કોર્પોરેશનનો કોંગ્રેસનો છે, એ વ્યક્તિએ ક્યારેય રસ ના લીધો કે આ તળાવનો વિકાસ થાય, કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષ તરીકે પણ કોંગ્રેસના નેતા છે અને તે લોકો જાણે છે, તમામ વિગતથી વાકેફ છે, એમનું વારંવાર ધ્યાન દોરવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારમાં તેમની પણ ભાગીદારી છે, એટલે કદાચ આવું બન્યું હશે.
સર, આપનું નામ અને પરિચય?
મારું નામ ગઢવી મહર્ષિદાન પ્રવીણસિંહ છે. અસલાલી ફાયર સ્ટેશન ખાતે હું સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સર, ખાસ કરીને અહીંયા જે આ સૈજપુર ગોપાલપુર તળાવમાં વહેલી સવારે એક ડેડ બોડી મળી હતી. ફાયરની ખૂબ સારી કામગીરીને લીધે ડેડ બોડી બહાર કઢાઈ છે બોટ મારફતે, પરંતુ સમસ્યા હતી કે કેમિકલયુક્ત પાણી હતું, જેને કારણે અંદર તરવૈયાઓ નહોતા જઈ શકતા. શું સમસ્યા છે?
હા, એ અમને લોકલ દ્વારા, અહીંના પબ્લિક દ્વારા જાણ મળી છે કે કેમિકલયુક્ત પાણી હોવાથી મેં બોટ એરેન્જ કરીને અમને જ્યારે સવારે એક કોલ મળ્યો હતો કે આવી રીતે એક માણસનો બચાવ ડૂબેલો છે તળાવમાં, તો અમે ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે મારી ટીમ સાથે હું પહોંચી આવ્યો હતો. પછી મને જાણ થતાં કે કેમિકલયુક્ત પાણી હોવાથી મેં એક બોટનું અરેન્જ કરાવ્યું હતું અને બોટ દ્વારા મારી ટીમ દ્વારા સફળતાપૂર્વક અમે અસલાલી ફાયર સ્ટેશન દ્વારા ટીમ દ્વારા યુવકનો બહાર કાઢેલ છે ને અમે 112 પોલીસ વાનને, પોલીસવાળાને સુપરત, બોડી સુપરત કરેલ છે.
ડેડ બોડી છે સ્થાનિકની જ છે?
હા, ડેડ બોડી સ્થાનિકની છે. હજુ એમની તપાસ ચાલુ છે, એમનું નામ ને શું છે, એમની ઉંમર ને કયા કારણોસર આ થયું એની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે.
શું કહેશો, ખાસ જે રીતે ગંદકી ખદબદતું તળાવ છે, કેમિકલયુક્ત પાણી છે, જેને કારણે તળવૈયાઓ નહોતા જઈ શકતા, તળાવની સ્વચ્છતા નથી જળવાતી, એવું સ્વીકારો છો?
તો એ પોલીસવાળાની પર છે, ઠીક છે. અમારું ફાયરનું કામ છે કે અમારે શોધખોળ માટે અમને જે કોલ મળે એ અમે શોધખોળ કરીને પોલીસવાળાને સુપરત કરેલ છે. આગળની જાણકારી માટે પોલીસવાળા તપાસ કરશે. ઠીક છે, ઓકે.